નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીને અડીને આવેલા કસ્બા ગામે કસ્બા શાળાની અંદર આજરોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ યુગની અંદર વિદ્યાર્થીઓ જે ખરા એ પડીકા ચલણથી દૂર રહી અને ઘરની બનાવેલી આરોગ્યપ્રદ સ્વસ્થ વાનગીઓ આરોગ્ય એ ભાવનાશ વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી સરસ મજાની વાનગીઓ બનાવીને લાવ્યા હતા. વિવિધ સ્ટોલોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાણીપુરી હોય, હરાભરા કબાબ હોય, ચણા ચટપટી હોય જેવા ઘણા બધા સ્ટોલ્સ લગાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વાલીઓએ પણ એટલો જ સાથ અને સહકાર આપ્યો હતો અને વાલીઓનો ઉત્સાહ પણ જોવાલાયક હતો. તો આ પ્રસંગે શાળાના ટ્રસ્ટીગણના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પરેશભાઈ નાયક, પ્રમુખ શ્રી કસ્બા વિભાગ કેળવણી મંડળ. છેલ્લા પચીસ વર્ષથી હું સંસ્થામાં પ્રમુખ અને ટ્રસ્ટી તરીકેની સેવા બજાવું છું. મારી અમારી આ સંસ્થાને સાઠ વર્ષ પૂરા થયા છે. અમારી આ સંસ્થામાં કુલ્લે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક થઈને સાડી પાંચસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અને અમે જેટલા બી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જેટલા બી તહેવારો આવે છે એ બધા તહેવારો આ અમારી સંસ્થા એટલે કે શાળા ઉજવે છે. અને એને લીધે બાળકોમાં એક નવી પ્રવૃત્તિ કંઈક કરવાની એ લોકોને ધગશ રહી, એ લોકોને ભવિષ્યમાં આવી બધી પ્રવૃત્તિ કરાવવી હોય તો એ લોકોને ભવિષ્યમાં કામ લાગે અને એ લોકોને આનંદ મેળો આનંદ આવે, એના માટે અમે આ આનંદ મેળાનું આયોજન બી કર્યું છે. અમારી સંસ્થા અને શાળા એમની રિઝલ્ટની બી જો વાત કરીએ તો અમારું હાયર સેકન્ડરીનું રિઝલ્ટ નેવુંથી સો ટકાની વચ્ચે આવે છે અત્યાર સુધી. ગયા વર્ષે બી સો ટકા આવેલું અને અમારું માધ્યમિકનું રિઝલ્ટ ગયા વર્ષે પંચ્યાસી ટકા જેટલું આવેલું એમ. અમારા શિક્ષકો અને આચાર્યો બધા પૂરેપૂરી મહેનત કરે જ છે એમ અને ઉત્સાહથી કામ કરે છે અને એને લીધે આ રિઝલ્ટ કે આ જે બી બધી પ્રવૃત્તિઓ છે એનું આ પરિણામ છે. ખેલકૂદ જેવી પ્રવૃત્તિ કે બીજી કોઈ બી બાહ્ય પ્રવૃત્તિઓમાં બી અમારી સંસ્થાના પહેલાં સ્કૂલના બાળકો ભાગ લે છે અને એમાં બી અમારા બાળકો આખા નવસારી તાલુકાની કોમ્પિટિશનમાં પ્રથમ, દ્વિતીય અને થર્ડ ત્રીજા નંબરે આવે છે એમ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો સાથે જ વિદ્યાર્થીની કે જેણે પણ પોતાનો એક સ્ટોલ રાખ્યો હતો અને એણે પણ આનંદ મેળાના આયોજનની અંદર ભાગ લીધો હતો. સાથે જ વિવિધ વાનગીઓ એણે પણ આરોગી હતી. તો એ વિદ્યાર્થીની શું જણાવી રહી છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ રાઠોડ હેતવી નીતિનભાઈ છે. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ છે માતૃશ્રી કુંવરબા ભક્ત ઉચ્ચતર પ્રાથમિક શાળા. આજે અમારી શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મેં પણ ભાગ લીધો હતો. આ આનંદ મેળાનો ઉત્સાહ વધારવા માટે વાલીઓને પણ બોલાવ્યા હતા. આ આનંદ મેળામાં સૌને ખૂબ મજા આવી છે. આનંદ મેળામાં પાણીપુરી, હરેભરે કબાબ, ખીચડી વગેરે જેવી વાનગીઓ બનાવવામાં આવી હતી.
કસ્બાની શાળામાં આનંદ મેળાનું આયોજન થયું હતું અને જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને જે આનંદ મેળો હતો તેમાં લોકોએ આનંદ કર્યો હતો. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.